Hello everyone, welcome back to my channel અને તમારા બધાનું સ્વાગત છે મારા બ્લોગ કાજલ સુરતીમાં. અને આજે છે ફાઈવ ડિસેમ્બર, એટલે મારો જન્મદિવસ છે અને આજે મારો બર્થડે છે. તો અમે સૌથી પહેલાં મંદિરે ગયા હતા સવારમાં, તો મંદિરના દર્શન એટલા સરસ થયા. એટલે બોરીવલી ઈસ્ટમાં નેશનલ પાર્ક છે ને, એમની પાછળ જ ઋષિવન છે અને ઋષિવનમાં ત્રિમંદિર કરીને આવેલું છે. એ મંદિરમાં ટોટલ બાવીસ દેવી દેવતાઓ છે અને પૂરું મંદિર એકદમ વ્હાઈટ પથ્થરથી વ્હાઈટ કલરનું મંદિર બનાવેલું છે અને ત્યાંનું વ્યૂ એટલું સુંદર છે, એટલું સુંદર છે. પૂરો વિડીયો પૂરો વિડીયો મેં બનાવેલો છે, એ તમારી સાથે આગળ મેં શેર કરીશ. અને સવારમાં એટલા સરસ દર્શન થયા અમારા કે એટલા સારા દિવસે, આજે માગસર મહિનાનો પહેલો ગુરુવારે મારો જન્મદિવસ આવેલો છે, તો એ દિવસે મારા એટલા સરસ દર્શન થયા કે અમે બધા ખુશ થઈ ગયા આજે. અને બીજું શું કે હર વર્ષે તો મેં બહુ એક્સાઇટમેન્ટ રહેતી હતી મારા બર્થડેના દિવસે, એટલે બર્થડેના એક મહિના પહેલેથી જ મેં બહુ એક્સાઇટમેન્ટ રહેતી હતી. પૂરું પ્લાનિંગ ચાલતું હતું કે પાર્લરમાં જવાનું છે, હેર કટિંગ કરવાનું છે, આઈબ્રો કરાવવાનો છે, શોપિંગ કરવાની છે, નવા કપડાં લેવાના. પછી હસબન્ડની સાથે ડિસ્કશન થતું હતું કે આપણે ક્યાં જશું, અને એટલું કરે મારા માટે તો પણ મને અધૂરું અધૂરું લાગતું હતું. તો આવી પહેલે મેં એવી એક્સાઇટમેન્ટ રહેતી હતી, પહેલે મારા આવા દિવસ હતા. પણ હમણાં જ્યારથી ક્રિશિવ મારી લાઈફમાં આવ્યું છે, એટલે મારું બેબી એ મારી લાઈફમાં આવ્યું છે, એટલે મને ખબર નથી પડતી કે મારું બર્થડે ક્યારે આવી જાય. અને હમણાં પણ બર્થડે આજે છે એ મને ખબર જ નહીં હતી. એ તો ગઈકાલે ચેતને મને કીધું કે આવતીકાલે મેં છુટ્ટી લેવાનો છું. તો મેં કીધું કે હમણાં તો લગ્નની છુટ્ટી લીધી તમે, તો હમણાં પાછા આવતીકાલે શું કેમ લેવાના? તો એને મને કંઈ કીધું નહીં, પણ એમને કીધું કે મેં છુટ્ટી લેવાનો છું કાલે. પછી રાત્રે મારી મમ્મીનો મને ફોન આવ્યો, તો મમ્મીએ મને કીધું કે, એટલે આપણી જે સ્ત્રી હોય ને એમના પેટમાં કંઈ રહેતું નથી, એ તરત જ કહી દે છે. તો પછી મારી મમ્મીનો મને ફોન આવ્યો, તો મમ્મીએ મને કીધું કે આવતીકાલે માગસર મહિનાનો પહેલો ગુરુવાર પણ છે અને તારો જન્મદિવસ પણ છે સારા દિવસે. ત્યારે મને ખબર પડી કે આજે મારો જન્મ, એટલે આવતીકાલે મારો જન્મદિવસ છે. અને ત્યારે પછી મને થયું કે મારો બર્થડે આવી પણ ગયો અને મને ખબર પણ ન પડી. તો આવું પણ થાય છે, બચ્ચા આવે પછી આવું પણ થાય છે. અને બીજું શું કે આજે જન્મદિવસ છે, તો મને સવારથી મારા પપ્પાનો મને બહુ યાદ આવ્યો, કારણ કે એમનો અવાજ મેં બહુ મિસ કર્યો આ વર્ષે. કારણ કે એક વર્ષ પણ આવું નથી કે એમને એમને મને વિશ નહીં કર્યું હોય. એમનો રાત્રે બાર વાગે મને મેસેજ આવી જતો અને સવારમાં સૌથી પહેલાં એ મને ફોન કરતા કે હેપી બર્થડે મારા દીકરા કરીને. તો મને આ હર વર્ષ મને હર વર્ષે આવી રીતે મને વિશ કરતા અને આ વર્ષે એમનો અવાજ મેં બહુ મિસ કરું અને મને મારા પપ્પાની બહુ યાદ આવી આ વર્ષે. એટલે જેમને નહીં ખબર એમને કહું છું મેં કે મારા પપ્પા આ વર્ષે એક્સપાયર થઈ ગયા છે, આ દુનિયામાં નથી મારા પપ્પા. તો એમને મને બહુ યાદ આવ્યું આ વર્ષે અને એ જ્યાં પણ હશે એ હંમેશા ખુશ રહે અને એ મને હંમેશા ખુશ જ જોવા માંગતા હતા એમ, એટલે મેં એમના માટે વધારે ખુશ રહું છું. અને બીજું શું કે બર્થડે છે તો આજે ગુરુવાર પણ છે, એટલે ઘરે પૂજા પણ કરશે અને પૂજા કરશું અને સિમ્પલ રીતે બર્થડે સેલિબ્રેશન કરશું. એટલે જોઈશું શું કરશું એ, કારણ કે મને પૂજા પણ છે, બધાનો ઉપવાસ પણ છે, તો કેક કેક તો લાવવાની ઈચ્છા નથી, કારણ કે ઉપવાસમાં કોઈ કેક ખાશે નહીં અને ટાઈમ પણ જશે એમાં. તો આ વર્ષે થોડું મને સિમ્પલ રીતે જ મને બર્થડે મનાવવાનું છે અને મેં તમારી સાથે જે વિડીયો બનાવ્યો છે એ આગળ પણ શેર કરીશ. અને બાકી બધાને ધન્યવાદ કે બધાએ મને આટલો બધો મને પ્રેમ કર્યો. Thank you.
પપ્પા મેને નહીં જા.
જા દાદી પાસે.
ચાલો, પ્રાર્થના કરો, પ્રાર્થના કરો દીકરા.
ચાલ દાદી પાસે જાઓ. હા, બાય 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 બાય. જાઓ દાદી પાસે.
એ જલ્દી કર.
ઋષિ ક્યાં ચાલ્યા આપણે મંદિરમાં? હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અને સવારના નવ વાગ્યા છે અને આજે છે ફાઇવ ડિસેમ્બર, એટલે મારો જન્મદિવસ છે. અને આજે જન્મદિવસના દિવસે હસબન્ડ પણ ઘરે જ છે, એમને છુટ્ટી લીધી છે. તો અમે જઈ રહ્યા છીએ બોરીવલી ઈસ્ટ ત્રિમંદિર દર્શન કરવા માટે, ભગવાનના આશીર્વાદ લેવા માટે. પહોંચી ગયા છે અમે મંદિરે અને આ મંદિર આવેલું છે બોરીવલી ઈસ્ટ ઋષિવન, જે નેશનલ પાર્કની બાજુમાં આવેલું છે. પહોંચતા અમને કંઈ વાર નહીં લાગ્યો, કારણ કે અમારું રહેવાનું બોરીવલી દહીસરની વચ્ચે જ છે, એટલે અમે રિક્ષામાં ફટ લઈને પહોંચી ગયા છે. પંદર વીસ મિનિટ અમને લાગી છે પહોંચતા. મંદિરનો સમય છે સવારે સાતથી અને રાત્રે નવ વાગ્યા સુધી.
મંદિરના પ્રાંગણમાં પહોંચતા જ અલગ અલગ રંગોથી ફૂલો મંદિરના પ્રાંગણમાં ફોરમ વરસાવી રહ્યા છે અને ફૂલોથી બહુ સુંદર રીતે સજાવટ પણ કરી છે. આ મંદિર અતિ રમણીય છે અને આ મંદિરમાં ટોટલ બાવીસ દેવી દેવતાઓ છે. નેશનલ પાર્કના પર્વતોની હારમાળામાં શોભતું આ ત્રિમંદિરની શોભા અદ્ભુત છે. ચારેકોર કુદરત પોતાનું સૌંદર્ય વરસાવી રહ્યું હોય એવું લાગે છે. મંદિરના પ્રવેશ દ્વારે બે હાથીની અને બે સિંહની સુંદર મૂર્તિઓ છે અને કંઈ બૌદ્ધિક રીતે કંઈ સૂચવી રહ્યા હોય એવું લાગે છે. અને ક્રિશી તો હાથીને જોઈને એકદમ ખુશ થઈ ગયો. ક્રિશી, હાથી રાજા, હાથી રાજા, હા, હાથી દાદા, હા, હાથી રાજાના પગ છે.
આખું આખું લઈને.
હાથી દાદા છે, હાથી દાદા છે. હાથી દાદાને વહાલ કરો, વહાલ કરો, હાથી દાદાને વહાલ કરો. હા. મંદિરમાં પ્રવેશ કરતા જ મંદિરની અદ્ભુત કલાકૃતિ મનને ખુશ કરી દે છે. મંદિરના દરવાજા વિશાળ છે અને ચારે બાજુ દરવાજા લગાવ્યા છે, જેનાથી મંદિરના અંદર સૂર્યપ્રકાશ અને ફ્રેશ હવા આવી રહી છે. મંદિરના ઉપર સુંદર ઝુમ્મર લગાવવામાં આવેલું છે, જે ઝુમ્મર એકદમ મોટું છે અને પૂરું કાચનું અને ગોલ્ડન કલરમાં બનાવવામાં આવેલું છે અને મંદિરના અંદર એકદમ શાંતિ અને સુકૂન ફીલ થાય છે. આ શ્રી સીમંધર સ્વામીજીની મૂર્તિ છે અને બહુ મોટી મૂર્તિ છે, એકદમ સુંદર મૂર્તિ છે.
દીદી ને દીદી કોણ છે? દીદી છે. પછી હાય કરો, હાય કરો, દીદીને હાય કરો, હાય. વિઘ્નહર્તા દેવતા ગણપતિ બાપાના પણ દર્શન થઈ ગયા છે અને સંકટ મોચન હનુમાનજીના પણ દર્શન થઈ ગયા છે. જય શ્રી રામ, જય હનુમાન, ગણપતિ બાપ્પા મોર્યા. અને હવે છે શિવજીના દર્શન કરી લઈશું. તો અહીંયા છે શિવલિંગ, બહુ મોટું શિવલિંગ છે અને બ્લેક એન્ડ વ્હાઈટ પથ્થરથી પૂરું બનાવેલું છે અને પાર્વતી અને શિવજીના પણ દર્શન થઈ ગયા છે. આ છે દાદા ભગવાન અને નીરુમા, અને એમનું આ મંદિરમાં ઘણું યોગદાન છે. ઓમ નમઃ શિવાય બોલો, બોલો ઓમ નમઃ શિવાય બોલો. અરે વાહ.
શ્રીનાથજી, કૃષ્ણ ભગવાન, તિરુપતિ બાલાજી અને ગરુડ દેવના પણ દર્શન થઈ ગયા છે અને મૂર્તિઓ ઘણી સુંદર છે. અને કૃષિ પણ જો ઝૂલો ઝુલાવે છે, એમને કૃષ્ણ ભગવાનને ઝૂલો ઝુલાવવા બહુ ગમે છે. અહીં કંઈ ઇન્ફોર્મેશન પૂછવું હોય તો પૂછી શકે. અને બીજું કે એમની બાજુમાં જ બધી મૂર્તિઓ અને ઘણી બધી આધ્યાત્મિક જે અલગ અલગ લેંગ્વેજમાં બધી પુસ્તકો મળે છે. મિત્રો, અમે આવી ગયા છે મંદિરની બાજુમાં, જ્યાં વ્યૂ પણ બહુ સુંદર છે. પૂરી ગ્રીનરી દેખાય અને પૂરું બોરીવલી પણ દેખાય છે અહીંથી. મિત્રો, ચોમાસામાં આ જગ્યાની સુંદરતા અનેક ઘણી વધી જાય છે કે જાણે પર્વતોથી નીકળતા ઝરણાઓ જાણે મંદિરને અભિષેક કરી રહ્યા હોય એવું લાગે છે. ઇન્દ્રધનુષી આભ જોઈને તો બધા મંત્રમુગ્ધ થઈ જાય છે. નિસર્ગ વરસાદી દિવસોમાં પોતાનું સૌંદર્ય વરસવે છે. ચારો તરફ કિલોલ કરતા પક્ષીઓ, વન્ય પ્રાણીઓ જોઈને નાના બાળકોથી લઈને વૃદ્ધો ખુશ થઈ જાય છે. ખરેખર અહીંનું વાતાવરણ ઘણું અલૌકિક છે. એક તરફ શહેરનું દ્રશ્ય અને બીજી તરફ નિસર્ગની સુંદરતા. Rishi, yeah, smile, Rishi, smile. Yeah. Rishi, નમસ્કાર કરો, નમસ્કાર કરો.
આ છે અંબા માતાનું અને સાંઈબાબાનું મંદિર. દર્શન મસ્ત થઈ ગયા છે અને હવે મંદિરના પ્રાંગણમાં અમે મંદિરને જોઈને અને વ્યૂ જોઈને અમે ખૂબ એન્જોય કરી રહ્યા છીએ. આજે મારો જન્મદિવસ તો હતો જ, પણ મંદિરમાં આવવાથી આ દિવસ વધારે સ્પેશિયલ થઈ ગયો છે. અને એમના માટે હસબન્ડને thank you કે આ એમને છુટ્ટી લીધી અને અમને આવવાનો મોકો મળ્યો. મંદિરની બાજુમાં એક સ્ટોર પણ આવેલું છે અને ત્યાં બધી નાસ્તાની વસ્તુઓ મળતી હતી, જેમ કે ચાય, કોફી, જ્યુસ, પછી ખાખરા, ફરસાણ, ચોકલેટ, જે જોઈએ એ બધી વસ્તુઓ ત્યાં છે. અને આ મસ્ત છે દુકાન પણ, અને ત્યાંનું જે ક્વોલિટી છે ખાવાની એ પણ સારી છે અને પ્રાઇસ પણ સારું છે. અમે લોકો આ મંદિરે ચોથી વાર આવ્યા છે અને ક્રિશિવ તો જ્યારે ફર્સ્ટ ટાઈમ એમને મંદિરમાં લઈ જવાનું હતું, જ્યારે સવા મહિનાનું એ હતું, તો અમે ફર્સ્ટ એમને આ જ મંદિરે લઈ આવેલા હતા. તો એ ક્રિશિવનું તો આ મંદિર એકદમ મેમોરેબલ છે અહીંયા. અને બીજું શું કે મેં લાસ્ટ ટાઈમ અહીંયા આવેલી હતી ને, તો ત્યારે મેં કરમંદાનું અચાર લઈ ગઈ હતી. તો એ અચાર એટલું સ્વાદિષ્ટ છે, એટલું સરસ છે, તો અમે લોકો એ જ મેં શોધતી હતી એ અચાર ક્યાં છે એમ. તો એ અચાર મારે લેવાનું હતું, તો અચાર મેં લઈ લીધું આ. અને બીજું શું, આવલા લીધા. ગમતી વસ્તુઓ લઈ લીધી, ખાસ કરીને આવલા અને કરમંદાનું અચાર એ મને બહુ ભાવે છે અહીંયાનું. અને બાકી તો ચિપ્સ અને જે મરચાંનું અચાર છે એ ચેતનને ભાવે છે. બાકી ક્રિશિવ તો કંઈ ખાતું નથી, તો એમના માટે શું લઈ, એમની બધી વસ્તુઓ તો મળે જ છે આપણા બાજુ. અને આજે મંદિરમાં ઘણા બધા પેન્ટરો એ મંદિરની પેન્ટિંગ કરી રહ્યા હતા. ખબર નહીં આજે શું છે, એ સ્પર્ધા છે કે ખબર નહીં, પણ ઘણા બધા માણસો આજે પેન્ટિંગ, સરસ પેન્ટિંગ કરી રહ્યા હતા. તો એ એકદમ સુંદર હતી અને જોઈને મજા પણ આવી ગઈ અમને.
ઋષિ, ઋષિ, મજા આવી ગઈ? ઋષિ. અમે નેશનલ પાર્ક ઉતરી ગયા અને ત્યાં શેરડીવાળો હતો, તો ક્રિશિવને શેરડીનો જ્યુસ ઘણો ભાવે, તો એટલા માટે અમે લોકો રોકાઈ ગયા ત્યાં. અને એક તો અમે બરફવાળું લીધું ગ્લાસ અને એક બરફ વગરનું સ્પેશિયલી ક્રિશિવ માટે. મિત્રો, આ છે બોરીવલીનું નેશનલ પાર્ક અને અહીંયા કામ ચાલુ છે ગેટનું અને માણસો પણ આવજાવ કરી રહ્યા છે, એટલે નેશનલ પાર્ક તો ચાલુ જ છે, પણ જેમને પણ આવવું હોય એ થોડું જાણ કરીને આવજો. અને અહીં છે બોરીવલી સ્ટેશનનો રસ્તો, એમના અપોઝિટ જ છે નેશનલ પાર્ક. આ મંદિર છે ઓમકારેશ્વર, ત્યાં બોરીવલી સ્ટેશનનો રોડ છે અને એમના અપોઝિટમાં છે નેશનલ પાર્ક. મિત્રો, અમે ઘરથી જલ્દી નીકળેલા હતા સવારે અને વ્યવસ્થિત નાસ્તો પણ કરેલો નહીં હતો, એટલા માટે અમને ભૂખ પણ લાગી હતી. તો અમે નજદીકમાં જ નેશનલ પાર્કની બાજુમાં જ અમે હોટલ શોધી રહ્યા છીએ અને ત્યાં જ અમે લોકો નાસ્તો કરવા માટે ગયા, કારણ કે દૂર જવાથી સમય પણ જતે અને ક્રિશિવને પણ ઊંઘ આવેલી હતી. તો એટલા માટે પછી અમે ફટાફટ અમે જે રેડી હતું એ જ મંગાવી લીધું કે મેંદુવડા, ઇડલી મેંદુવડા અને મિસલપાવ, એ જે રેડી હતું એ જ મંગાવી લીધું.
મિત્રો, તમને મારો આ વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you, ધન્યવાદ, બાય. કૃષ્ણી કોઈ ખુશ થઈ ગયો. One more, one more, one more.
Hmm.
Yeah.